નમસ્કાર દર્શક મિત્રો, મુખ્ય સમાચારોમાં તમારું સ્વાગત છે. હું છું રવિ. હવે જોઈએ આજના મુખ્ય સમાચારો.
પાલનપુરની ધાનવી એન્ટરપ્રાઇઝમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ દરોડા પાડી શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઝડપી પાડી કરાઈ કડક કાર્યવાહી. 17 લાખની કિંમતનો 2749 લીટર શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરાયો. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી કેટલાક લેભાગુ વેપારીઓ લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરી ખાદ્ય પદાર્થોની ચીજવસ્તુમાં ભેળસેળ કરતા હોવાની બુમરાળ ઉઠવા પામી છે. ડુપ્લિકેટ ચીજવસ્તુઓનું હબ એટલે ડીસા શહેર ગણવામાં આવે છે. ડીસાના હિતેશભાઈ મોદી નામનો શખ્સ વારંવાર ભેળસેળયુક્ત ઘીની બનાવટ કરતો હોય અનેકવાર અમૂલ ઘી જેવી બ્રાન્ડનું ડુપ્લિકેટ કરતા ઝડપાઈ ગયો છે. રાજ્યના નાગરિકોને શુદ્ધ, સલામત ખાદ્ય ચીજવસ્તુઓ મળી રહે તે માટે રાજ્ય સરકારના સતત પ્રયત્નો ચાલી રહ્યા છે અને ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગાંધીનગરની ટીમની સૂચના મુજબ બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતેની ધ્વનિ એન્ટરપ્રાઇઝમાં જિલ્લા પાલનપુરની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ સાથે ટીમ દ્વારા દરોડા પાડીને રૂપિયા 17 લાખની કિંમતનો 2749 લીટર શંકાસ્પદ ઘીનો જથ્થો ઝડપી પાડ્યો છે. હકીકતમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્રને બાતમી મળી હતી કે પાલનપુરના ગજાનંદ માર્કેટમાં આવેલ ધાનવી એન્ટરપ્રાઇઝમાં શંકાસ્પદ ઘી બનાવવામાં આવી રહ્યું છે, જેના આધારે ધાનવી એન્ટરપ્રાઇઝના માલિક હિતેશ ગોરધનદાસ મોદીની હાજરીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રેડ પાડી હતી. સ્થળ પરથી અનમોલ પ્રીમિયમ બ્રાન્ડના તેમજ લૂઝ ઘીના મળીને 7 સેમ્પલ લઈ તેને પૃથ્થકરણ માટે મોકલી આપ્યું હતું, જેનો રિપોર્ટ આવ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી ધરવામાં આવશે. જ્યારે બાકીના 2740 લીટર ઘીનો જથ્થો, તેની અંદાજિત કિંમત રૂપિયા 17 લાખ થવા જ જાય છે, તે જથ્થો સીઝ કરવામાં આવ્યો. પ્રાથમિક તપાસમાં માલિક હિતેશ ગોરધનદાસ મોદી બહારથી તૈયાર સસ્તું ઘી લાવીને તેને પેક કરીને ગુજરાતની બહારના અન્ય રાજ્યોમાં વેચાણ અર્થે મોકલાતા હતા. અગાઉ પણ તંત્ર દ્વારા ધાનવી એન્ટરપ્રાઇઝની પેઢીમાં દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં ભેળસેળ જણાતા પેઢીને રૂપિયા 21 લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો. આ ખાદ્ય પદાર્થ બિન આરોગ્યપ્રદ હોય તેમનો પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે. તેમજ આ બાબતમાં આગળની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. જ્યારે ડીસાનો હિતેશ ગોરધનદાસ મોદી અગાઉ પણ ચાપી હાઈવે પરથી અમૂલ ઘીનો ડુપ્લિકેટ જથ્થા સાથે એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. ત્યારે ડુપ્લિકેટ ઘીનો વેપાર કરવાનો શોખીન હિતેશભાઈ મોદી સામે પોલીસ ફરિયાદ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જનમાંગ ઉઠવા પામી રહી છે. મળતી માહિતી મુજબ અગાઉ અમદાવાદ સરખેજમાં પણ અમૂલ સાગર ડુપ્લિકેટ ઘીમાં પોલીસ કેસ થયો હોવાની મળતી માહિતી મુજબ જેલના સળિયા પાછળ ધકેલાયા હતા.
પાટણ ખાતે વિશાળ રેલી અને શક્તિ પ્રદર્શન સાથે કોંગ્રેસના પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ઉમેદવારી નોંધાવી. પાટણ પ્રગતિ મેદાન ખાતે શક્તિસિંહ ગોહિલ, જિગ્નેશ મેવાણી, જગદીશ ઠાકોર, યુવરાજસિંહ જાડેજા, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિતના ટોચના નેતાઓએ ભાજપ પર કર્યા આકરા પ્રહારો. પાટણ લોકસભા બેઠકના ચૂંટણી જંગમાં ઉભેલા ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પોતાના જીતના દાવા વચ્ચે મતદારો વચ્ચે જઈને તેમનું સમર્થન મેળવવા પ્રચાર ભગવંતો બનાવ્યો છે. ત્યારે ભાજપ પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ મંગળવારે શક્તિ પ્રદર્શન સાથે વિધિવત રીતે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. ત્યારે આજરોજ પાટણ લોકસભા કોંગ્રેસના ઉમેદવારે ચંદનજી ઠાકોરે પણ શક્તિ પ્રદર્શન સાથે પાટણ કલેક્ટર કચેરી ખાતે તેમની ઉમેદવારી નોંધાવી હતી. પાટણ લોકસભાની કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે આજે સવારે નગરદેવી કાલિકા માતાજીના દર્શન કરી પાટણ કનસડા દરવાજા રંગીલા હનુમાન ખાતેથી પ્રગતિ મેદાન સુધી ખુલ્લી જીપમાં પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિત કોંગ્રેસના આગેવાનો, સમર્થકો સાથે ભવ્ય બાઇક રેલી યોજી હતી, જ્યાં પ્રગતિ મેદાન ખાતે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત સભામાં શક્તિસિંહ ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં પૂર્વ સાંસદ અને કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા, ચાણસ્મા ધારાસભ્ય દિનેશ ઠાકોર, વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, રાધનપુર પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, બહુચરાજી ધારાસભ્ય ભરતજી ઠાકોર, બળદેવજી ઠાકોર, સદારામ બાપા આશ્રમના દાસબાપુ, પાટણ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, પાટણ શહેર પ્રમુખ દીપક પટેલ, પાટણ નગરપાલિકા કોર્પોરેટર ભરતભાઈ ભાટિયા સહિત કોંગ્રેસ પક્ષના આગેવાનો, પદાધિકારીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પાટણ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજીને જંગી બહુમતીથી જીતાડવા સિંહ ગર્જના કરી હતી. આ પ્રસંગે શક્તિસિંહ ગોહિલે સ્વર્ગસ્થ સંત શ્રી સદારામ બાપાને યાદ કરી ચંદનજી દ્વારા સદારામ બાપામાં ભક્તિ અને સેવાને યાદ કરી હતી. શક્તિસિંહ ગોહિલે વિશાળ જનમેદનીને સંબોધતા ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે લોકશાહીમાં જનતા જનાર્દન મહાન છે, લોકો મહાન છે, કોઈ શખ્સ કે પક્ષ મહાન નથી. સત્તા મળે તો લોકોના આશીર્વાદના કારણે મળે એ ન ભૂલવું જોઈએ. આંબા પર કેરી આવે તો આંબો નીચે નમે તેમ સત્તા મળે તો વધારે વિનમ્ર થવું જોઈએ, નમીને ચાલવું જોઈએ. પણ સત્તા મળે અને અહંકાર આવે અને કોઈ અહંકારથી કોઈ બોલે 26એ 26 જીતીશું, 5-5 લાખથી જીતીશું, આ અહંકાર છે. અને અહંકાર તો જેની સોનાની નગરી હતી તેનો પણ નહોતો ટક્યો, તો આ ભાજપનો ક્યાંથી ટકશે? લોકતંત્રમાં અહંકાર નહીં, વિનમ્રતા જોઈએ, એ લોકશાહીનો પાયાનો સિદ્ધાંત છે. પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ, ચાણસ્મા ધારાસભ્ય દિનેશજી ઠાકોર, રાધનપુર પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ સાથે પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર ચંદનજી ઠાકોરે શુભ મુહૂર્તમાં પાટણ કલેક્ટર કચેરી પહોંચી પાટણ જિલ્લા કલેક્ટર સમક્ષ પોતાની ઉમેદવારી નોંધાવી હતી.
બધા મજામાં તો છો ને? સરસ મજાની આજની રેલી. સવારે વહેલા ઘેરથી નીકળ્યો, મારી દીકરીએ મને કુમકુમ કર્યો, મા અંબાજીના આશીર્વાદ લીધા, સદારામ બાપાના ચરણે પડ્યો, નગર દેવી મા કાળીના દર્શન કર્યા, નર્મદાગીરી બાપુના ચરણોમાં શીશ ઝુકાવી અને અનાવાડાના દરવાજેથી રેલી પ્રસ્થાન કરી અને આપની સૌની વચ્ચે આવ્યો છે. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું, આભાર માનું છું. કોંગ્રેસ સમિતિના ખૂબ શક્તિશાળી શક્તિશાળી માન્ય આપણા સૌના લાડીલા પ્રમુખ સાહેબ શક્તિભાઈ અને જગદીશભાઈ, આ બેનું નામ લઈએ આપણે. અને આપણે એક વિનંતી કરવા માટે ઊભો થયો છું. આપે મને સાથે સાથ વિધાનસભામાં ખૂબ લાડ, પ્રેમ, ઉત્સાહ, કોઈ તિલક કર્યું, કોઈ ઘોડે ચડાયો, કોઈ બેન્ડ વાજા સાથે મારા વધામણા કર્યા, ખૂબ પ્રેમ આપ્યો છે, મને ખૂબ લાડ લડાયો છે. મેં કલ્પના નથી કરી કે હું પાટણની લોકસભા લડું, પણ 2017થી 22 હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો, સાધુ સંતોના આશીર્વાદથી, તમારા બધાના આશીર્વાદથી ચૂંટાયો. અને 2022માં ખૂબ નજીબા વોટે હું 2000 જેટલા સામાન્ય મતે હું હારી ગયો. મારા વિસ્તારના લોકો ખૂબ રડ્યા. આજુબાજુના વિસ્તારનો ઉંમરલાયક દાદા, પરિવારના મેમ્બરો, સગાવાલાના મેં 70-70 વર્ષના ઉંમરના વડીલના આંખમાંથી મેં આંસુ પણ જોયા, લોકોને મેં રડતા જોયા. પણ મને આજે લોકસભાની ટિકિટ મળ્યા પછી મને એવો સંકલ્પ થાય છે, એવો મને અહેસાસ થાય છે કે ચંદનજી ઠાકોર, તમને જે 2022 થોડા મતે જે હરાયા હતા એ ગુજરાતની ગાદીએ તમને નથી મોકલવા, પણ દિલ્હીની ગાદીએ મોકલવા છે, એટલા માટે થોડા મતે હરાયા હતા.
ધોરાજી ખાતે બેંકમાં સાફ સફાઈ કરી ઉઠાંતરી કરતી ગેંગ ગણતરીના કલાકોમાં ઝડપાઈ. બેંકમાં આવેલ ખેડૂતના 1 લાખ રૂપિયાની રોકડ રકમની હાથ સફાઈ મામલે કુલ પાંચ મહિલાઓ ઝડપાઈ. ધોરાજી બેંક ઓફ બરોડામાંથી મહિલાઓ દ્વારા હાથ સફાઈ કરી રોકડ રકમની ઉઠાંતરી કરવામાં આવી. બેંકમાં મહિલાઓ દ્વારા કરવામાં આવેલ હાથ સફાઈની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. આ ઘટના બાદ પોલીસ દ્વારા ઘટનાને અંજામ આપનાર મહિલાઓની શોધખોળ શરૂ કરી હતી. આ બાબતમાં ધોરાજી સિટી પોલીસે મધ્યપ્રદેશની પાંચ જતી મહિલાઓને ઝડપી લીધી.
મહિલાઓ પાસેથી 1 લાખ રોકડ તેમજ મોબાઈલ સાહિત્ય મુદ્દામાલ પોલીસે કબજે કર્યો. ઘટનાને અંજામ આપનાર મહિલાઓ ફરાર થાય તે પહેલા પોલીસે જૂનાગઢ રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી લીધી.
ધોરાજી વિસ્તારમાંથી એક કડિયા સાસી ગેંગ કરીને એમપીની જે છે એ પકડવામાં ધોરાજી પીઆઈ તેમજ તેમની ટીમને સફળતા મળેલ છે. જેમાં જે કડિયા સાસી ગેંગમાં મહત્ત્વના મોટાભાગે એ લોકો મહિલાઓનો ઉપયોગ કરે છે. આપણે 5 મહિલાઓને ડિટેન કરી અને ધોરણસર અટક કરેલ છે. જેમાં ધોરાજીના સ્ટેશન રોડ વિસ્તારના બેંક ઓફ બરોડાની અંદર સવારના ભાગે જ્યારે કસ્ટમર આવતા હોય ત્યારે એમની થેલીમાંથી નાની બ્લેડ જેવી વસ્તુ રાખી અને કાપી અને તેમાંથી એ લોકો પૈસા સેરવી લેતા હતા. એવો બનાવ ધોરાજી વિસ્તારમાં બનતા એમાં 1 લાખ જેવો મુદ્દામાલ ગયેલ હતો. જેમાં પોલીસને જાણ થતાં તરત જ તેમની પાછળ લાગી અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ સીસીટીવી જે હોકાઈનો પ્રોજેક્ટ પોલીસ દ્વારા ચલાવવામાં આવેલ છે ધોરાજીમાં, તેમની મદદ લેવામાં આવેલ અને તેમની ટ્રેલ ચેક કરતાં તેઓ 5-7 મહિલાઓની ગેંગ હતી. તે તમામની ક્યાંથી આવ્યા, ક્યાં ગયા એની વેરઅબાઉટ ચેક કરતાં તે જુનાગઢ સુધી તપાસ લંબાવી લીધી અને જુનાગઢ રેલવે સ્ટેશનથી પોલીસને સમયસર આરોપીઓ મળી જતા તેઓ એમપીની ટ્રેનમાં ભાગવાની કોશિશમાં હતા. એ દરમિયાનમાં ધોરાજી પીઆઈ તેમજ તેમની ટીમ પહોંચી જતા ત્યાંથી તેમને હસ્તગત કરી અને ધોરાજી લાવેલ હતા. તેમનું ઇન્ટ્રોગેશન કરતાં પોતે 5 મહિલાઓની ગેંગ આ કામ પાર પાડેલું તેવી એમણે કબૂલાત આપેલ હતી અને તેમની પાસેથી જે ગયેલ મુદ્દામાલ હતો એ તમામે તમામ 1 લાખનો મુદ્દામાલ રિકવર કરી અને તેઓ તમામને ધોરણસર અટક કરી અને તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે.
સાહેબ, ગુનાહિત ઇતિહાસ કોઈ?
આ કડિયાસાસી ગેંગ છે તેમનો ગુનાહિત ઇતિહાસ તો લાંબો છે, હજી આપણે એમાં ઈ ગુજકોપમાં અને બધે જોડાવીએ છીએ, પણ આવી જ ગેંગો જે આ એમપીના કડિયાસાસી છે ગામ, ત્યાંથી અનેક ગેંગો આમાં ઓપરેટ થઈ છે. રાજકોટ સિટીમાં પણ અગાઉ આવી એક ગેંગ પકડાયેલ હતી અને આ પકડવામાં અત્યારે ધોરાજી પોલીસને સફળતા મળી.
સાહેબ, આ લોકોને કોઈ મોસ્ટ ઓપેન્ટ્રી?
શું કીધું? સોરી.
મોસ્ટ ઓપેન્ટ્રી કરી સાહેબ આવા?
હા, એમની ખાસ મોડેસ ઓપરેન્ડરીમાં એ લોકો મોટાભાગે મહિલાઓ હોય એટલે અને સવારના ભાગે કરતા હોય. સવારના ભાગે જ્યારે બેંક ખુલે ત્યારે જે કસ્ટમર હોય એ મોટાભાગે ગામડાના હોય અને ગામડાના હોય મોટાભાગે થોડા અભણ હોય અને મહિલાઓ ઉપર ડાઉટ ઓછો જાય એટલે મહિલાઓનો ઉપયોગ કરી અને આ ગેંગે તેના પૈસા સેરવી અને તેની ચોરીનો અંજામ આપતા હોય છે.
જામકંડોરણામાં સ્વીપ મતદાન જાગૃતિ અંતર્ગત ક્રિકેટ મેચ યોજાઈ. મતદાર નોંધણી અધિકારી શ્રી જેતપુર વિધાનસભા મતદાર વિભાગ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી જય ગોસ્વામીની ઉપસ્થિતિમાં તેમજ કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ 74 જેતપુર જામકંડોરણા વિધાનસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ જામકંડોરણા તાલુકાના જશાપર ગામે મતદારોમાં મતદાન અંગે જાગૃતિ વધે તે માટે સ્વીપ અંતર્ગત જામકંડોરણા તાલુકા વહીવટી ટીમ અને ગ્રામ પંચાયત ટીમ વચ્ચે ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ મેચના કાર્યક્રમમાં જામકંડોરણા મામલતદાર કે બી સાંગાણી, તાલુકા વિકાસ અધિકારી એચ એમ ભાસ્કર તથા વહીવટી સ્ટાફ અને ગ્રામજનોએ હાજરી આપી હતી.
આજરોજ પોરબંદર લોકસભા અંતર્ગત 74 જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં મતદાર જાગૃતિ બાબતે જસાપર ગામે એક ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે. ક્રિકેટ મેચના માધ્યમ દ્વારા ગામ લોકો તેમજ મહિલા મતદારોમાં ખાસ તો જે ઓછું મતદાન થાય છે તે વધારવા માટેના પ્રયત્ન કરવામાં આવેલ છે. તેમજ અત્રે ઉપસ્થિત તેમજ ગામના બીજા નાગરિકોને પણ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવેલ છે વહીવટી તંત્ર દ્વારા. આજના દિવસે અમારું તાલુકાનું વહીવટી તંત્ર તેમજ ગામજનો અહીંયા મોજૂદ છે. હાલમાં મેચ ચાલુ પ્રક્રિયામાં છે અને આ એક અભિયાન અંતર્ગત ગામની અંદર લોકોમાં લોકશાહીની અંદર વધુમાં વધુ પ્રમાણમાં મતદાન થાય એ માટે અપીલ કરવામાં આવે છે. આભાર.
ધારી તાલુકાના ચલાલામાં શ્રી નામદેવજી મહારાજની જન્મજયંતિ ઉજવાઈ. ચલાલા ગામ એટલે સંતોની ભૂમિ, જેમાં અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજ બિરાજમાન છે. તે ચલાલા ગામમાં સમસ્ત દરજી સમાજ દ્વારા શ્રી સાંઈ મંદિરના સાનિધ્યમાં ભક્તભૂષણ શ્રી નામદેવજી મહારાજની જન્મજયંતિ પૂજા અર્ચનાથી ઉજવવામાં આવી. તેમાં મહિલા મંડળ દ્વારા સત્સંગ કરવામાં આવ્યો હતો અને જ્ઞાતિ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ ચલાલા સમસ્ત દરજીના સહયોગથી કરવામાં આવ્યો હતો, ત્યારે સમાજે પણ તન, મન અને ધનથી સહકાર આપ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા ચલાલા દરજી સમાજના આગેવાનો પ્રમુખ બાલુભાઈ જેઠવા, ઉપપ્રમુખ ગોવિંદ મકવાણા, મંત્રી મુકેશ સોલંકી, ખાજનચી બિપિન રાઠોડ, પૂર્વ પ્રમુખ હરેશ સરવૈયા, ભૂપત વાઘેલા, દિલેશ વાઘેલા, રાજેશ ગોહેલ, ચેતન કાલાણી, જયેશ ગોહેલ, જનક ચૌહાણ, ચંદુભાઈ જેઠવા, દીપક મકવાણા, પ્રવીણ ગોહેલ, દિલીપ આમરસેડા, પિયુષ વિભાણી સહિત તમામ જ્ઞાતિજનો ઉપસ્થિત રહી ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સંચાલન અશોક રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું.
ગાંધીનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અમિત શાહ આજે નામાંકન ભર્યું. દેશના ગૃહમંત્રી અને ગાંધીનગર લોકસભા બેઠકના સાંસદ અમિત શાહ આજે 12:39 કલાકે વિજય મુહૂર્તમાં કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવવાના છે. ત્યારે પ્રોટોકોલ મુજબ ઘ જીરોથી કલેક્ટર કચેરી સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. બીજી તરફ સિવિલમાં બેઝ હોસ્પિટલ તૈયાર કરી તંત્રને એલર્ટ મોડ પર રાખી દેવામાં આવ્યું છે. આજે લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે. આજે દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગર લોકસભા બેઠક માટે વિજય મુહૂર્તમાં ઉમેદવારી નોંધાવવા માટે આવશે, જેને લઈને જિલ્લા વહીવટી તંત્રને એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવ્યું છે. અમિત શાહ અમદાવાદથી સીધા જ કલેક્ટર કચેરી ઉમેદવારી નોંધાવવા માટે પહોંચવાના છે, ત્યારે પ્રોટોકોલ મુજબ ઘ જીરોથી કલેક્ટર કચેરી સુધી ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તમામ વાહનો માટે પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે. જ્યારે કલેક્ટર કચેરી આસપાસ કોર્ટ, ઉદ્યોગ ભવન કચેરીઓ પણ આવેલી હોવાથી સુરક્ષા વ્યવસ્થાને ધ્યાને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ગાંધીનગર લોકસભા સાંસદ બીજી વખત ગાંધીનગરથી ઉમેદવારી નોંધાવી રહ્યા છે. ગત ચૂંટણીમાં તેઓ 5.57 લાખની લીડથી વિજયી થયા હતા, ત્યારે આ વખતે 10 લાખથી વધુની લીડથી અમિત શાહને વિજયી બનાવવા ભાજપનો ટાર્ગેટ છે.
श्री भूपेंद्र भाई, मेरे साथी विधायक और मेरे दोनों दोनों इंचार्ज के साथ मैंने लोकसभा के लिए मेरा नामांकन गांधीनगर सीट से भरा है। मेरे लिए एक बड़ा गौरव का विषय है कि जिस सीट पर से इसी क्षेत्र का प्रतिनिधित्व श्रद्धेय आडवाणी जी ने किया, श्रद्धेय अटल जी ने किया, और जिस सीट पर स्वयं नरेंद्र मोदी जी मतदाता है, उस सीट को प्रतिनिधित्व करने का मौका मुझे भारतीय जनता पार्टी ने दिया है। मैं इसी सीट पर से 30 साल से विधायक सांसद रहा हूं। यहीं मैं बहुत छोटे से एक बूथ के कार्यकर्ता से संसद तक पहुंचा हूं। अपार प्रेम इस क्षेत्र की जनता ने मुझे दिया है और मोदी जी के नेतृत्व में पहले मुख्यमंत्री के नाते और बाद में प्रधानमंत्री के नाते इस क्षेत्र में भारतीय जनता पार्टी की सरकारों ने ढेर सारे काम किए। सिर्फ इस 5 साल के अंदर 22,000 करोड़ से ज्यादा डेवलपमेंट के काम गांधीनगर लोकसभा क्षेत्र में हुए हैं। मुझे बड़ा संतोष है इस क्षेत्र की जनता ने जब जब भी मैं पार्टी के लिए, मेरे स्वयं के लिए वोट मांगने आया, मुझे बड़े चाव से, बड़े मन से आशीर्वाद दिया है और हमेशा मजबूत बहुमत के साथ चुनाव में जीता है। इस बार का चुनाव प्रधानमंत्री नरेंद्र भाई को तीसरी बार प्रधानमंत्री बनाने का चुनाव है। मैं गांधीनगर की जनता को अपील करना चाहता हूं कि मोदी जी ने देश को सुरक्षित किया है, देश को समृद्ध किया है और 80 करोड़ से ज्यादा गरीबों के जीवन में नए उत्साह और नई आशा को पुनर्जीवित करने का काम नरेंद्र मोदी जी ने किया है। ये चुनाव में पूरा देश नरेंद्र मोदी जी को तीसरी बार 400 पार के साथ प्रधानमंत्री बनाने के लिए उत्साहित है। चुनाव की घोषणा के पहले और घोषणा के बाद देश के लद्दाख छोड़कर मैं हर कोने में गया हूं। हर जगह मोदी मोदी के नारों के साथ भारतीय जनता पार्टी के कार्यकर्ताओं का स्वागत होता है। जन सैलाब का ये अभूतपूर्व आशीर्वाद और प्रेम नरेंद्र मोदी जी को प्राप्त हुआ है। हम सभी भारतीय जनता पार्टी के कार्यकर्ताओं के लिए ये बहुत बड़ी उपलब्धि और एक प्रकार से सिद्धि का अनुभव कराने वाली बात है। नरेंद्र भाई के नेतृत्व में देश ने समग्र दुनिया में न केवल गौरव प्राप्त किया है, अपना मजबूत स्थान बनाया है। मोदी जी ने 2047 में पूर्ण विकसित भारत और दुनिया में हर क्षेत्र में सर्वप्रथम भारत, एक कल्पना को, इस संकल्प को 130 करोड़ की जनता का संकल्प बनाने में सफलता प्राप्त की है। और अगर इस मुकाम पर देश को पहुंचाना है।